મિત્રો ગટી નાસ્તો કરે સવારના પોરમાં મિત્રો આઠ વાગ્યા થઈ ગયા, થોડી ઘણી હારી કરી નાખી મિત્રો. સાયકલના મિત્રો નવરૈયા, ભૂકીનું પાણી છે કંઈક, વઘારેલા બટેટા. લેસન કરવા બેસી ગયા છીએ તો કંઈક આ લેસન છે કંઈક મસ્ત મજાનું હિન્દીનું હિન્દીનું સ્વાધ્યાય પૂરીએ છે મિત્રો. તેરમો પાઠ લેસન કરી નાખીએ મિત્રો. લેસન બેસન થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો ગટી નાસ્તો કરે સવારના પોરમાં મિત્રો આઠ વાગ્યામાં મિત્રો સેવ મમરા ને બધું ખાય મિત્રો. અને તીન પતિ રમે તો ગટી સુગારે ચડી ગયા ને એક બબલો આવી અક્ષરા મિત્રો. ખરા ગટીનો મોજ એક નંબર હો. લે યાર, પુષ્પા ઝુકેગા નહીં ऐसा યાર, એક્ટિંગ કર રહા હે. ટમેટાની ગ્રેવી અને રોટલી ને રોટલો. આપણે મિત્રો નાઇન ધોન થઈ ગયા ફ્રેશ મસ્ત મજાના. આ તો મિત્રો આપણે સાયકલ પડી છે અને ડોક્ટર મિત્રો પાણી પાણી ભરાઈ ગયો મિત્રો, ટિફિન વિફિન ભરાઈ ગયો. હવે સાયકલે બાંધી લીધું છે, ઓલી સાઈડ તમને દેખાતું નહીં હોય. અને મિત્રો બહાર નિહાળ આવીને મળી તો બાય. આપણે મિત્રો નિહાળ બી આવે છે ફાઇનલી, નિહાળે પહોંચી ગયા છે. અને આપણે ધરનો આવી દરી ખડી શીર હાલો ઉપાડી લઈ યુનિફોર્મ ચેક કરવા. હાલો યુનિફોર્મ ચેક કરી નાખીએ કરી નાખા મિત્રો. ફ્રીજ પેલી લીધા તો પાણી આવી ગયું હોય તો મિત્રો આપણે પાણી ભરવાનો વારો આવી ગયો. તો મિત્રો પાણી આવે છે કે પાણી ભરી લઈએ પછી મિત્રો તને પાછા મળીએ. આપણે મિત્રો સાયકલને ખાભો મારો મારો મળ્યા મિત્રો. સાયકલ મેલી થઈ ગઈ, થોડી ઘણી હારી કરી નાખી મિત્રો. સાયકલના મિત્રો નવરૈયા, ભૂકીનું પાણી છે કંઈક મસ્ત મજાનું. એમાં મિત્રો આપણે સાફ કરીએ. હાલો સાફ કરી નાખીએ મસ્ત મજાને. આપણે મિત્રો સાયકલ વોશ કરી નાખી દો એક નંબર તો. અને સનલાઇટ થવા સનલાઇટ થઈ ગયો મિત્રો. અને આપણે સાયકલ મિત્રો વોશ કરી નાખી એક નંબર તો. નાસ્તો લઈએ તો નાસ્તો બતાવજો કંઈક. આ કંઈક નાસ્તો મિત્રો, કાંદાની વેફર તો મિત્રો કંઈક આ કાંદાની વેફર એટલે નહણનું કંઈક વેફર છે મિત્રો, ઓફરવાળી મિત્રો, દસ વાળી ઓફર છે મિત્રો. આ વીસમાં આવે કે દસમાં આવે મિત્રો, કંઈક તિરુપતિની વેફર છે મસ્ત મજાની. વઘારેલા બટેટા, વાલોઈનું શાક, મસ્ત મજાની રોટલી, મસ્ત મજાનું ખાવા પીવાનું થઈ ગયું મિત્રો. લાઈક શેર, નવા જય Shri Ram, bye bye, good night.